પારની ગંભીર હાલત છે. આ અમે વીડિયો કાઢી તમને મૂકીએ છીએ. આ જોઈને તાત્કાલિક એના ઉપર આવીને કામનો મરામત કરો અને જે કામ ન થશે તો આ પાર તૂટી જશે. હજુ વરસાદની સંભાવના છે. આમ આ નાના મોટા બધા ખાડા અમે આ વીડિયો કાઢી મૂકીએ છીએ, એના ઉપર તાત્કાલિક મરામત કરો. પાછળની પેચિંગ કાઢીને બહાર ફગાવી દીધી તો આ ડેમને નુકસાન કેટલો છે એ જોવો જોઈએ. ને આના ઉપર સિંચાઈ, પાણી પુરવઠા અને તુગા, જામકુંદરિયા, કાઢવાણ પાંચ સાત ગામની સિંચાઈ થાય છે. નીચે અમારા પાણી પુરવઠાના બોરો છે, તેને નુકસાન થશે. તાત્કાલિક આવી ને આ ડેમની સંભાળના કરો ને અમે આ મૂકીએ છીએ, તાત્કાલિક એના ઉપર અમલ લો. અબ્દુલ્લા ઇસ્માઇલ, ગામ તુગા, જામકુંદરિયા જૂથ ગ્રામ પંચાયત, જામકુંદરિયા નામે ડેમ, એના ઉપર કામ કરનાર ટેન્ડરવાળા કોન્ટ્રાક્ટરે કાચો કામ કરી ગામનો ડેમ બગાડી ભાગી ગયા અને સરકારમાં વારંવાર અધિકારીઓને જાણ કરવામાં આવી છે, એ અધિકારીઓ ધ્યાન આપતા નથી અને અમે કહીએ છીએ ત્યારે અધિકારીઓ કંઈ સાંભળતા નથી. રાજકારણ વાપરીને આવો ડેમનો ભ્રષ્ટાચાર કર્યો. પાછળની ડેમની જે પછી જ છે એનામાંથી પેચિંગ કાઢી બ્રહ્મ બનાવ્યો છે તો ડેમની પારમાંથી બનાવ્યો છે, મિટ્ટી કામ કર્યો નથી. અને આવા ભ્રષ્ટાચાર કરી અધિકારી હાલ્યા જાય. અમે વારંવાર જાણ કરીએ છીએ તો અમારા સાંભળતા નથી. એક કરોડ ને સાઠ લાખના આરે ગારે કામ થયેલ છે, તેમાંથી આવો ભ્રષ્ટાચાર થઈ ગયો છે. અધિકારીઓને આજ પંદર દિવસ આ જાણ કરી છે, મિટ્ટી કામ કરવા નથી આવ્યો અને ડેમને પછીનો ભાગમાં તો તૂટી જવાની સંભાવના થાય છે. હજુ હજુ વરસાદ થશે તો આ ડેમને નુકસાન બહુ છે. તાત્કાલિક આવીને એની મરામત કરો. અને બીજી અડધી પેચિંગ મૂકી ગયા છે નાલીની બાજુમાં વીસ પચીસ પચીસનો ગારો, ને તાત્કાલિક આવીને આ જોઈને એનો મરામત કરો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.